વરાછામાં 44 વર્ષીય પરિણીતાએ કર્યો આપઘાત. વરાછા 904 એફિલ ટાવરમાં રહેતા સીમાબેન વાઘાણીએ ઝેરી દવા આપી હતી. વરાછા પોલીસે આપઘાતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી. રવિવારે આ ઘટના બની હતી. ત્યારબાદ સીમાબેનને સારવાર હેઠળ વિનસ હોસ્પિટલ અને સિમ્સ હોસ્પિટલ લાવવામાં આવ્યા. સાસરિયા પક્ષ દ્વારા હેરાનગતિના કારણે સીમાબેનને આ પગલું ભર્યું હોવાનો આરોપ. સીમાબેનના પતિ સુનિલ વાઘાણી ડાયમંડની ઓફિસમાં જોબ કરે છે. સીમાબેનને સંતાનમાં બે પુત્ર છે, 22 વર્ષ અને 24 વર્ષ. એમ પુત્ર કેનેડામાં અભ્યાસ કરે છે. મૃતક સીમાબેનના ભાઈ પરેશભાઈ તુલસીભાઈ સુતરિયા દ્વારા જણાવ્યું કે ઘર કંકાસના કારણે આ પગલું ભર્યા હોવાનો આરોપ છે. સીમાબેન વાઘાણીને 25 વર્ષથી તેમના સસરા પક્ષ દ્વારા હેરાન કરવામાં આવતા. પરિવાર દ્વારા એક જ માંગ, સીમાબેનના આપઘાત પાછળ કોણ સંડોવાયેલ છે? સીમાબેનના પરિવારની માંગ કરી છે કે ન્યાય મળે.
તમારું નામ?
મારું સુતરિયા ઈશાબેન.
બેન, આજે ઘટના ઘટી તેના વિશે આપ શું કહેશો?
બસ હું એક જ ખાલી કહેવા માંગુ છું કે મારી નણંદને, એને મને એન્ડ સુધી કીધું હતું કે આ વસ્તુ હું ક્યારેય નહીં કરું. એ આધ્યાત્મિક લેવલની હતી, એ વસ્તુ કરે એમ જ નહોતી. આ એને કોઈ જબરજસ્તીથી એને કરાવ્યું હોય, બસ એને આ કરાવ્યું હોય કે એને કર્યું છે જબરજસ્તી, આ વસ્તુ કરી શકે એમ જ નહોતી મારી.
કોના પર આક્ષેપ છે આપને? તેમના કોના દ્વારા આ કરાવવામાં આવ્યું તેના આક્ષેપ?
એના ઘરના બધા સભ્યો એકો એક ટોર્ચર કરે, મીટિંગ ના બોલાવીને અમને બધાના નામ દે. મેન ઓલો કમલેશ બહારનો વ્યક્તિ છે, એને ઘરની અંદર હું બોલવાની જરૂર હોય?
બેન, કેટલા સમયથી ટોર્ચર કરવામાં આવતું?
આ છેલ્લા મહિનાથી, એક મહિનાથી સતત ટોર્ચર એની ઉપર કરતા હતા. સતત અમને બોલાવે, અમને એક પણ શબ્દ ન બોલવા દે અને એ છોકરી પર બધા આક્ષેપો નાખે, આવી છે તેવી છે. ખુદ ઈ કમલેશ એમ કીધું તમારે જવું છે, ઈ કે હું મારી હારે કહું તો મારી હારે બી આ શરૂ થઈ જાય. આવા શબ્દો મારા ઘરે આવીને ખુદ ઈ માણસ કહી ગયો. ચૂપચાપ સાંભળ્યું, એનો ઘરવાળો સુનીલ ઉભો હતો, એને ચૂપચાપ સાંભળ્યું. મને એમ થયું ધિકાર છે એના ઘરવાળાને કે આ વસ્તુ ઈ સાંભળે છે. આવું ખોટા આક્ષેપો નાખ્યા એ છોકરી માથે, મારથી ઈ સહન નથી થતું.
મૃતક બેન
મારી એનો ન્યાય જોઈએ, બીજું મારે કાંઈ ન જોઈએ.
મૃતક બેનનું શું નામ છે?
એનું સીમાબેન છે.
પરેશભાઈ.
પરેશભાઈ, શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે આપઘાત કરેલો છે કોઈ કેમિકલ લઈને.
આપઘાત ક્યારે કર્યો?
હવે ક્યારે કર્યો એ તો એ આપણને આઈડિયા નથી, પણ આપણને જ્યારે ફોન આવ્યો ને ત્યારે લગભગ ટાઈમ 6 વાગ્યા આસપાસનો હતો અને એ વાયા મીડિયા થઈને આવ્યો હતો ફોન.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.